જય જવાન, જય જવાન, જય કિસાન મિત્રો. જગતનો તાત ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. અત્યારે ભાઈ પાંચ રાપડીએ બેલો હાંકવાનું કામકાજ હાલે અને 15ની જારી છે અને જેમાં સાઈડની જારીઓ છે ને ભાઈ, ઓલી સાઈડની રાપડી આપણે એ બે મોટીઓ છે, એટલે તુવેરના ગાળા જો આ રીતે લેવાતા જાય. આ બે સાઈડનું જે રાપડીયું છે એ મોટી છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન ભાઈ. પાંચ રાપડી એ બેલાની મોજ હાલે. રાકેશભાઈ લોઢિયામાંથી ચડી ગયા, સડાણ બેલો હાલે આ રીતે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. સપોર્ટ કરો લોંગ વિડીયોમાં, તો મોજે દરિયા આવી જાય ભાઈ. જો આ રીતે ધીરે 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 ભાઈ હાલે કે જાય. બરધું પણ પીઢ છે ભાઈ રાકાભાઈના, મોજે દરિયા છે ભાઈ. આમ નબળા છે પણ પીઢ છે, તો એ સડાણમાં રોકાવા બોકાવાનું નામ ન લે. ધીરે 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 હાકે જાય. ગતિ ઓલાની જેમ ન હોય, આપણે વઢિયારા મોરલાની જેમ, પણ ટૂંકમાં રોકાય નહીં આ બધું ટૂંકમાં ક્યાંય. સમજ્યા? આવું પોઝિશન છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો રાપમાં કંઈક ભાઈ સડી ગયું તો રાકેશભાઈ અત્યારે કાઢે. રાપમાં તુવેરનું ઓલું સડી ગયું હતું ભાઈ. હવે પાછું રાકેશભાઈ ચાલુ કર્યું ધીરે ધીરે. એ મોરલા બોલે બોલે. હાલો રાકેશભાઈ, મોરલા બોલે હો ભાઈ. પાંચ રાપડીએ બેલો ભાઈ, સડાણ એ પાછો હો ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. કરવાનું ભૂલતા નહીં જગતના તાત ખેડૂત ચેનલને. મોજે દરિયા છે ભાઈ, આ તો ખેડૂતની મોજ છે. જો બળદ વગરની ભાઈ ખેતી નકામી છે, એટલે સાધનું તો આપણે હજારો વહાવી લઈએ રૂપિયાથી, પણ બળદ સિવાય ખેતી નકામી છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને કરો અને આવા ને આવા વીડિયો તમને જોવા મળશે ભાઈ અમારી ચેનલમાં. તો વધારે ને વધારે લોંગ વિડીયોમાં સપોર્ટ કરો ભાઈ. તો આ રીતે આપણે હાથ દેતા જઈએ એટલે હું જરીક વધારે વ્યવસ્થિત બેસતું જાય. અમુક ઠેકાણે ભાઈ બેસતું ન હોય, આ ટ્રેક્ટરના વ્હીલ આવ્યા હોય ને એમાં બેસતું ન હોય ક્યાંક ક્યાંક. તો જો આ રીતે બળદ હાલે જાય ભાઈ ધીરે ધીરે સાઈડમાં, ક્યારેક પગ પણ મૂકી દે, એનું કારણ છે કે લોટકા બળદું છે ભાઈ મોટા, એટલે એવું તો થતું હોય. જો આ પાછું કંઈક ભરાઈ ગયું, તુવેરની હાઠી આવી ગઈ ભાઈ. એ ઓલામાં એક હરોળું આવી ગયું. પાછી શરૂઆત કરી દીધી રાકેશભાઈ. એ મોરલા બોલે બોલે. હાલો ભાઈ, મોરલા બોલે. જો આ રીતે સાઈડમાં ધીરે ધીરે બે બળદું હાલ્યા જાય. રાકેશભાઈ ધીરે ધીરે સણાણ બેલા એટલે હાકે જાય. તો હવે ક્યાંક ક્યાંક પાણા પીડાય છે. સણાણ બેલાની મોજ હાલે ભાઈ જગતનો તાત ખેડૂત ચેનલમાં. તો લોંગ વિડીયોમાં ભાઈ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય જવાન, જય કિસાન મિત્રો.
જો આ સેલી રાપડી મોટી છે, આ ત્રણેય નાની છે વસારાની, આ પાછી સેલી મોટી આવી ગઈ. તો આ રીતે ધીરે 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 બેલો. જો આ ભાઈ ખરીનો ભાગ આવ્યો હતો એટલે આમાં ધીરે ધીરે હાકી લીધો. આમાં થોડીક લાગત માંડવી આવે અને આ પાછું રાજબેતા મુજબ સલું કરી દીધું આપણે. પાંચ રાપડીએ, 15ની જારી, 37 માંડવી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો તો મોજે દરિયા આવી જાય ભાઈ. તો આ રીતે ઢાંઢા બળદું છે રાકેશભાઈના, પણ તારે ઘટે નહીં, ધીરે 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 ખેંચે જાય આ રીતે. જા એ ભાઈ, પેટમાં ખાડા પડી ગયા હો, ખવરાવી છે ખવરાવી છે. ખવડાવવાનું ભાઈ ધ્યાન રાખજે રાકેશભાઈ. આને ઢાંઢા છે પણ હાલવામાં તો ભાઈ બાદશાહ છે હો, મારે ઘટે જ નહીં કંઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો. ક્યારેક ભાઈ ફગી જાય તો આપણે પાછું હાથી પકડવા આવવું પડે. એનું કારણ છે કે ક્યાંક પાણા બાણા આવી જતા હોય તો ત્યાં ઠેકડો મારી જાય હાથી, તો પાછું વ્યવસ્થિત કરવા આવવું પડે. જે આ રીતે ધીરે ધીરે હાંકે જાય રાકેશભાઈ. 15ની જારી, 37 માંડવી, વૈસલો ગાળો તુવેરનો, જે હજી 10 દિવસ પછી અંદાજિત વાવવામાં આવ્યું છે. કાં રાકા?
હા, 10 દિવસ પછી.
10 દિવસ પછી હાકી નાખો ને, 10 દિવસ પછી દબાવી દઈએ તુવેર ભાઈ. ભગવાનની દયા જો બરાબર બરાબર મળી જાય ને તો આજ તો વ્યવસ્થિત બેલો હાલી ગયો. ના તુવેરના ગાળા પણ બહુ મસ્ત જો હાલ્યા જાય સોલિડ. જો આ રીતે હાલે ભાઈ. જો આ મોટી રાપડી, આ ત્રણેય ટૂંક્યું ને આ પાછી શેલી મોટી. આ પાછું રાપડી ચોખ્ખું કરવાનું કામકાજ ઉપાડી લીધું રાકેશભાઈ રાબેતા મુજબ. ક્યાંક હરોળું બરોડું આવી ગયું હોય તો નીકળી જાય. શરૂઆત કરી પાછી રાકેશભાઈ. પાછા મોરલા બોલે રાકેશભાઈના, એ મોરલા બોલે બોલે. હાલો ભાઈ, રાકેશભાઈની મોજ, રાકેશભાઈ વાઘેલા. જય જવાન જય કિસાનભાઈ મિત્રો. રાકેશભાઈ મોજે દરિયા કરાવે ભાઈ અમને બરધુને બેયને. આપણે ગરમી માતી નથી તો પછી બરધુને તો ભાઈ તકલીફ થાય જ ને. એટલે ધીરે ધીરે ભાઈ હાકે જાય અમારા ગોરિયા ધોરિયાને. કાં ગોરિયા ધોરિયાની મોજ હાલે ભાઈ. પાંચ રાપડીએ બેલો, રાકેશભાઈની મોજ. જય જવાન જય કિસાન મિત્રો. બહુ મસ્ત વ્યવસ્થિત હાંક્યું છે ભાઈ. અહીં તો ગુંદો વીગો લાગે રાકા આપણે. વાહ, મસ્ત ગુંદો વીગો ભાઈ.
રેવા દેવાનો છે.
રેવા દેવાનું છે તો તુવેરમાં ઉપાડી લેવો લગભગ. રાકેશભાઈ કે આપણે ગુંદો રહેવા દેવો, પણ મેં કીધું કે તુવેરમાં લગભગ ઉપાડી લેવા આવું આવીશું ત્યારે તુવેરની આયરમાં છે ને. આમાં જો સેજ પિંડી વળતી હોય એનું કારણ શું છે કે આ બળદનો હગડ હોય ને, હગડ પિંડી ઉપર તો ન હોય કારા કા બળદના હગળને લીધે જો આમાં શેષા સોહેલા પડતા હોય, આ ત્રણમાં ના પડે, જો આમાંય પડતા હોય છે.
ટ્રેક્ટરનું વ્હીલ આવ્યું હોય.
ટ્રેક્ટરનું વ્હીલ હોય, પછી બળદનો પગ હોય, આવું બધી કામકાજ હોય ભાઈ ખેતીવાડીમાં. રાકેશભાઈના મોરલા ધીરે ધીરે હાલ્યા જાય અને આપણે આ રીતે સાપણીયું પકડી ને સેસા સેસા દબાવી જાય તો ધીરે ધીરે હાલ્યા જાય. એનું કારણ છે કે આ બીજી વાર બેલો છે એટલે સળાણ છે. કાં રાકેશભાઈ?
હા.
બીજી વાર બેલો આવે.
હાલે નહીં, માંડવી ડટાય.
પેઢે પીગા ભાઈ આપણે. આપણે વારવાનું કામકાજ કરે રાકેશભાઈ અત્યારે. બધું છે તારે ગલઢાર ટૂંકમાં પીઢ, હાલવામાં કંઈ ઘટે નહીં ભાઈ. સવારે 9:30, 9 વાગે જોડ્યા હતા. 6 વીઘા પૂરું થઈ જાય છે અત્યારે 12-1 વાગે. પણ એમાં બે વખત અમને વરસાદ નડી ગયો હતો. કાં રાકેશભાઈ?
હા, બે રેડા આવી ગયા હતા.
બે રેડા આવી ગયા હતા ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. જય જવાન, જય કિસાન ભાઈ. જો આ રીતે બહુ મસ્ત હાકે જાય ધીરે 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 ધીરે. રાકેશભાઈ વાઘેલા, રાકેશભાઈ વાઘેલાની મોજ મોજે દરિયા. જય જવાન, જય કિસાન. પાંચ રાપડીએ બેલો, 15ની જારી, બે સાઈડમાં મોટી હોય, એક બે સાઈડમાં મોટી ને ત્રણ ટૂંકી હોય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. અત્યારે સેજામાં
હાલે.
શોર્ટ આવી ગયું લાગે ખેતર. કાં રાકા? સેજ શોર્ટ ખેતર આવી ગયું ભાઈ. એટલામાં ખાડીઓ છે, તે પાણી બાણી ભરાણું હોય છે. અહીંથી પાછું વ્યવસ્થિત આવી જાય કા?
હા, અહીંથી.
રાપ બાપ ભાઈ સાફ કરવી તો કરી નાખીએ કે નથી વાંધો? મને કે આમાં શંકા છે, કંઈ હોય તો કાઢી નાખ ભાઈ. કંઈક દોરા બોરા લબડે ભાઈ. આમાં જો કંઈક હતું નીકળી જાય તો વાત પતે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનું તાત ખેડૂત છે ને. જય જવાન, જય કિસાન મિત્રો. તો વિડીયો અહીં પૂરો કરીએ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને લોંગ વિડીયોમાં. જય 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 માતાજી બધા મિત્રોને. જય જવાન, જય કિસાન. વાઘેલા, જય જવાન, જય કિસાન. પાંચ રાપડીએ બેલો હાલે ભાઈ, 37 માંડવીમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. એ રાકાભાઈ, અને ખવરાવો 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 ને પેટમાં ખાડા પડી ગયા હો ભાઈ. રાકેશભાઈ વાઘેલાની મોજ. જય જવાન, જય કિસાન ભાઈ. હેડા મેર હાલે. ખવરાય ખવરાય બા ને ખવરાય. જય જવાન, જય કિસાન ભાઈ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. રાકેશભાઈ વાઘેલા હો ભાઈ. પાંચ રાપડીએ સણાણ બેલો ઢાંઢા છે ભાઈ. પેટમાં ખાડા પડી ગયા પણ હાલવામાં કંઈ ઘટે નહીં. સણાણ બેલો હાકે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતના તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન મિત્રો.